કેસર કેરીના એક બોક્સના ભાવમાં એકસો પચાસ રૂપિયાનો વધારો, આટલી થઈ આવક. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં પિસ્તાલીસ ક્વિન્ટલ કેસર કેરીની આવક નોંધાઈ હતી. તેમજ એક અમણના ભાવ બે હજાર બસો રૂપિયા સુધી નોંધાયા હતા. કેસર કેરીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. વીસ કિલોએ ત્રણસો રૂપિયાનો વધારો થયો હતો. ઉનાળામાં વિવિધ ફળ આવતા હોય છે, પરંતુ સૌથી વધુ કેરીની રાહ જોવાતી હોય છે. ઉનાળામાં કેસર કેરીનું આગમન થાય છે. કેસર કેરી લોકો ખાવાનું પસંદ કરે છે. ઉનાળાની શરૂઆત થતા બજારમાં કેરી દેખાવા લાગી છે. હાલ બજારમાં ઓછા પ્રમાણમાં તમામ પ્રકારની કેરી દેખાઈ રહી છે. અમરેલી જિલ્લામાં કેસર કેરીનું આગમન થયું છે. અમરેલી જિલ્લામાં કેસર કેરીનો ભાવ એક હજાર રૂપિયાથી બે હજાર બસો રૂપિયા સુધી પહોંચ્યો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના ભાવમાં વીસ કિલોએ ત્રણસો રૂપિયાનો વધારો અને હાફૂસ કેરીમાં સો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. અમરેલી જિલ્લોએ કેસર કેરીનો ગઢ ગણવામાં આવે છે. અમરેલી જિલ્લાના ધારી, સાવરકુંડલા, ખાંભા સહિતના તાલુકામાં કેસર કેરીના બગીચા આવેલા છે અને હાલ કેસર કેરીને આવક શરૂ થઈ છે. અમરેલીના સ્થાનિક વેપારીએ જણાવ્યું કે અમરેલી જિલ્લાના ફ્રૂટ માર્કેટમાં કેસર કેરીની આવક શરૂ થઈ છે. પિસ્તાલીસ ક્વિન્ટલ કેસર કેરીની આવક શરૂ થઈ છે. કેસર કેરીનો ભાવ એક હજાર રૂપિયાથી બે હજાર બસો રૂપિયા સુધી નોંધાયો હતો. સરેરાશ ભાવ એક હજાર આઠસો નોંધાયો હતો. હાલ કેસર કેરીની માંગ આવક થતાની સાથે જ વધવા લાગી છે અને મોટી માત્રામાં લોકો કેસર કેરીની ખરીદી કરી રહ્યા છે. અમરેલી જિલ્લામાં હાફૂસ કેરીની પણ આવક નોંધાઈ છે. હાફૂસ કેરીનો ભાવ એક હજાર સો રૂપિયાથી બે હજાર બસો રૂપિયા નોંધાયો હતો અને સરેરાશ ભાવ એક હજાર નવસો રૂપિયા નોંધાયો હતો. પાંચ ક્વિન્ટલ હાફૂસ કેરીની આવક નોંધાઈ હતી. અમરેલી જિલ્લામાં સાત હજાર હેક્ટર આંબાનું વાવેતર છે અને મોટી માત્રામાં આંબાની કલમો તૈયાર કરી અને ગુજરાત બહારના રાજ્યમાં મોકલવામાં આવે છે, જેથી મોટાભાગના ખેડૂતો બાગાયતી પાક કરી અને લાખો રૂપિયાની આવક પણ મેળવે છે. અમરેલી જિલ્લામાં સિઝનની પ્રથમ કેસર કેરીનું આગમન થતાં કેસર કેરીના રસિકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. વીસ કિલોનો ભાવ એક હજાર રૂપિયાથી બે હજાર બસો રૂપિયા સુધી નોંધાયો છે અને હાલ કેરીની આવક શરૂ થતાની સાથે જ કેરીની નિકાસ પણ શરૂ થઈ છે.